સપ્ટેમ્બર મહિનાની શરૂઆત સાથે જ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. અનેક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યા છે. ત્યારે આપના વિસ્તારમાં આજે કેવો વરસાદ છે તે અને પાક કે ખેતીને લઈને આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો જરૂરથી પ્રયાસ કરીશું. હવે આજે એટલે કે છ સપ્ટેમ્બરે આગાહીની વાત કરીએ તો બંગાળની ખાડીમાં બનેલી વરસાદી સિસ્ટમ હાલ સક્રિય છે. હજુ રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે પણ ભારે વરસાદની શક્યતાને પગલે અનેક વિસ્તારમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. તો પરેશ ગોસ્વામીએ પણ અમારી સાથેની વાતચીતમાં ચારથી છ ઇંચ સુધીના વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને કયા વિસ્તારમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે તે અને કયા વિસ્તારના લોકોએ વધુ સાવચેતી રાખવાની જરૂર છે તેના વિશે વિગતે વાત કરી વાત ગુજરાતી પર. બંગાળની ખાડીમાં બનેલી વરસાદી સિસ્ટમ ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહી છે. એના આઉટર ક્લાઉડ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ટચ થઈ રહ્યા છે અને સાથે ચોમાસું ધરી પણ નીચે છે. લગભગ ચોવીસથી છત્રીસ કલાકની અંદર આ સિસ્ટમ ગુજરાત પર પહોંચી જશે. ચાર તારીખથી શરૂ થયેલો આ વરસાદી રાઉન્ડ નવ સપ્ટેમ્બર સુધી ચાલવાનો છે અને જેમ જેમ દિવસો પસાર થશે તેમ વરસાદની તીવ્રતામાં પણ વધારો થતો જોવા મળશે. આ વરસાદો સાર્વત્રિક હશે, એટલે કે જસદણ, વિછિયા, બોટાદ, સુરેન્દ્રનગર, રાપર, વાવ, થરાદ સહિતના કેટલાક વિસ્તારો એવા હતા કે જ્યાં હજુ પણ વરસાદની અછત છે, એટલે કે ત્યાં પણ આ વરસાદ થવાના છે. પરેશ ગોસ્વામીએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે આ વરસાદી રાઉન્ડમાં મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર આ સહિતના મધ્યપ્રદેશ બોર્ડર લાગુ જે વિસ્તારો છે ત્યાં પાંચ ઇંચ સુધીના વરસાદો પડી શકે છે. તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, નવસારી, બારડોલી અને ડાંગ જેવા વિસ્તારો છે ત્યાં ત્રણ ઇંચથી લઈને છ ઇંચ સુધીના વરસાદો પડી શકે છે. તો એક બે વિસ્તારો એવા પણ હશે જ્યાં છ ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં મધ્યમ વરસાદ પડશે, તો કેટલાક એવા વિસ્તારો પણ હશે જ્યાં સાંબેલાધાર વરસાદ થવાની વકી છે. ભારે વરસાદની આગાહીને પગલે હાલ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. હવે આજે છ સપ્ટેમ્બર હવામાન વિભાગે આપેલી આગાહીની વાત કરીએ તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, સુરેન્દ્રનગર આ તમામ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે અને આ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, રાજકોટ, મોરબી અને બોટાદ જિલ્લામાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. તેથી આ તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે રાજ્યના બાકીના તમામ વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. ગાજવીજ સાથે આ વરસાદો પડવાના છે અને પવનની ઝડપ ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની છે. હવે સાત સપ્ટેમ્બર રવિવારની આગાહીની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહીસાગર આ તમામ વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, જ્યાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત પણ જૂનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ અને દાહોદ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે. બીજી તરફ હવામાન વિભાગ દ્વારા સોમવારે એટલે કે આઠ સપ્ટેમ્બરે ત્રણ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે. જો આપણે વિગતે વાત કરીએ તો ગુજરાતમાં અત્યાર સુધીમાં સિઝનનો સરેરાશ ત્રાણું ટકાથી વધુ વરસાદ પડી ચૂક્યો છે, જેમાં કચ્છમાં પંચ્યાસી ટકાથી વધારે વરસાદ પડ્યો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં પણ પંચ્યાસી ટકા જેટલો વરસાદ પડી ચૂક્યો છે, જેમાં સૌથી વધારે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સત્તાણું ટકા જેટલો વરસાદ પડી ચૂક્યો છે, જ્યારે પૂર્વ મધ્ય ગુજરાતમાં સરેરાશ ચોરાણું ટકા જેટલો વરસાદ પડ્યો છે. જોકે આ ચોમાસાની સિઝનમાં વિછિયા, જસદણ, વાવ, થરાદ, કચ્છના રાપર, બોટાદ સહિતના કેટલાક વિસ્તારો એવા પણ હતા કે જ્યાં ખૂબ ઓછા વરસાદ પડ્યા છે, જ્યારે ઘેડ પંથક જેવા એવા વિસ્તારો કે જ્યાં સૌથી વધારે વરસાદ પડ્યો છે. આ વરસાદી રાઉન્ડ નવ સપ્ટેમ્બર આસપાસ પૂરો થશે, તે બાદ પણ ફરી એક વરસાદી રાઉન્ડ આવવાનો છે. ચોમાસાની સિઝનનો આ અંતિમ મહિનો ચાલી રહ્યો છે, પરંતુ ગુજરાતમાં નદી નાળા છલકાઈ જાય, કૂવામાં પણ નવા પાણી આવી જાય એ પ્રકારના વરસાદો હજુ યથાવત રહેશે, જેથી ખેડૂતોએ હાલ ચિંતા કરવાની જરૂર નથી. આમ તો દર વર્ષે પંદર સપ્ટેમ્બર આસપાસ ચોમાસાની વિદાય થતી હોય છે, પરંતુ આ વર્ષે વીસ તારીખ બાદ ચોમાસાની વિદાય થશે એવું હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. આ ઉપરાંત થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે નવરાત્રિમાં પણ અમુક વિસ્તારમાં વરસાદ પડી શકે છે, જેથી ખેલૈયાઓની નવરાત્રિ બગડી શકે છે. રાજ્યમાં સતત વરસાદના કારણે જળાશયોમાં પાણીનું સ્તર વધતું જોવા મળી રહ્યું છે. ઉત્તર ગુજરાતમાં પંદરમાંથી ત્રણ ડેમ છે તે છલકાયા છે, જ્યારે મધ્ય ગુજરાતમાં સત્તરમાંથી સાત ડેમ છલકાઈ ગયા છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં નવ ડેમ છલકાયા છે અને કચ્છમાં વીસમાંથી ચાર ડેમ અને સૌરાષ્ટ્રમાં એકસો એકતાલીસમાંથી ઓગણસાઠ ડેમ છલકાઈ ગયા છે, ત્યારે સરદાર સરોવર ડેમ નેવું ટકા કરતાં પણ વધારે ભરાઈ ગયો છે. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.